કપાસમાં ખેડૂત મિત્રો સારા ઉત્પાદન માટે અને કપાસ લાલ ન થાય એટલા માટે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર, તમે જે કપાસ જોઈ રહ્યા છો તે કપાસના ખેતરમાં બે વખત ખેડૂત મિત્રો 6.5 વીઘાની આસપાસ અંદાજિત જમીન છે તેમાં બે ગુણી ટોટલ બે વખત આપ્યું એટલે 4 બેગ જે 25 કિલોની આવે છે તે 100 કિલો પ્રમાણે આ વર્ષે અત્યારે તમે જે કપાસ જોઈ રહ્યા છો તે કપાસના ખેતરમાં ટપક પિયત પદ્ધતિમાં આપેલું હતું. અને પોટાશ ખાતર આ જ પ્લાન્ટમાં આ જ ખેતરમાં એક વખત 6.5 વીઘાની આસપાસ જે જમીન છે તેમાં એક ગુણી જે 50 કિલોની જે મ્યુરેટ ઓફ પોટાશ જે 60% સફેદ કલરનો આવે છે તે પણ ટપકમાં આપેલો. ખૂબ સારામાં સારા રિઝલ્ટ ખેડૂત મિત્રો ટપક પિયત પદ્ધતિમાં આવા ખાતરોનો ઉપયોગ આપણે કરીએ તો ખૂબ સારામાં સારું ટનાટન મબલક ઉત્પાદન આપણે સારું વાતાવરણ રહી જાય અને વરસાદથી કપાસ બચી જાય તો આપણે મેળવી શકીએ છીએ. અત્યારે ખેડૂત મિત્રો આ જે 6.5 વીઘાનું જે ખેતર છે તેમાં પહેલી વીણ છે તે પૂરી થઈ. શરૂઆતમાં વરસાદ પછી થોડા ગોઢા હતા તે વીણી લીધા હતા અને ત્યાર પછી કાયદેસરની વીણ થઈ. ટૂંકમાં પહેલી વીણ તો સાવ નોર્મલ જ હતી, પરંતુ બીજી વીણ આમ જોઈએ તો ન કહેવાય, કારણ કે શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં થોડાક ગોઢા જે વરસાદથી ડેમેજ થયેલા હતા તે વીણી લીધા હતા, તોડી લીધા હતા. અને ત્યારબાદ બીજી વખત કાયદેસરની વીણી અમે કરી તો 6.5 વીઘામાંથી ખેડૂત મિત્રો 90 મણની આસપાસ ટોટલ કપાસ છે તે આમ જોઈએ તો પ્રથમ વીણમાં જ આપણે ગણતરી કરીએ તો 6.5 વીઘામાં 90 મણ ટોટલ પહેલી વીણનો કપાસ છે તે નીકળી ગયો. ટૂંકમાં વીઘે 13 મણની આસપાસ આ વર્ષે અમારે વરસાદમાં કપાસ બચી ગયો હતો અને ખૂબ સારામાં સારો ફાયદો મળી ગયો એટલે સારું ઉત્પાદન મળ્યું. હવે બીજી વીણમાં કેવું ઉત્પાદન આવે છે તેનો આધાર Gulabi iyalનું કેવું નુકસાન કરી જાય છે અથવા તો પાછળના જે બીજી વીણના ઝીંડવા કેવા ફાટે છે અને કેવો વજન પૂરે છે તેના ઉપર આધાર રાખીને આપણે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડશું કે આ પ્રમાણે ઉત્પાદન મળેલું. ટૂંકમાં જેમ જેમ વીણ કરતા જાય છે તેમ તેમ પાછળ પણ ઝડપથી જ કપાસ છે તે તળવા લાગેલો છે. ટૂંકમાં આ વર્ષે થોડી ઘણી સિઝન ઘણી બધી લેટ થઈ, પરંતુ આપણે ખેડૂત મિત્રોને હર હંમેશ ઓછા ખર્ચમાં સારામાં સારું ઉત્પાદન કઈ રીતે લઈ શકાય તેની માહિતી આપણે અવારનવાર વિડીયોમાં ટેકનોલોજીકલ માહિતીની સાથે સાથે ડિજિટલ વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિથી આપણા ખેડૂત મિત્રો ખૂબ સારું ઉત્પાદન કઈ રીતે લઈ શકે તે માટે આપણે અવારનવાર દવા ખાતરની ભલામણો કરતા હોઈએ છીએ. ખેડૂત મિત્રો સારા ઉત્પાદન માટે અને સારી વીણ માટે પોટાશ ખાતર ખૂબ સારામાં સારું કામ આપે છે. છેલ્લે મારે જે 6 વીઘાનો જે બીજો કપાસ હતો તેમાં 3 વીઘાની આસપાસ બગડી ગયો હતો, છતાં પણ મેં 6 વીઘામાં બીજી વખત મ્યુરેટ ઓફ પોટાશ જે 1550 રૂપિયાનું એક બેગ 50 કિલોની ખાતરની આવે છે પોટાશની, સફેદ કલરનો પોટાશ, તે ટપક પિયત પદ્ધતિમાં ફરજિયાત ખેડૂત મિત્રો અતિ સારો કપાસ હોય તો બે વખત ફરજિયાત આપણે આપીએ તો ખૂબ સારામાં સારો વજન પૂરે છે અને ઝીંડવા છે એકદમ ભરાવદાર અને ખુલે છે તો ખૂબ સારી રીતે ફાટીને ઝીંડવા ખુલે છે. એટલે પોટાશનો ઉપયોગ ભરપૂર પ્રમાણમાં આપણે કરીએ અને સાથે સાથે મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર પણ આપણે ચોક્કસ બે વખત આપીએ તો ખૂબ સારામાં સારું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. અને ઉપર છંટકાવમાં ખેડૂત મિત્રો બે વખત જે આપણું સૂક્ષ્મ પોષક તત્વ છે બોરોન, તેનો પણ પંપમાં જે આપણે દવાઓનો છંટકાવ કરતા હોય તેમાં એડ કરીને ઉમેરો કરીને છંટકાવ કરીએ તો ખૂબ સારામાં સારું ફ્લાવરિંગ પણ બેસે છે અને નાની કાચી કેરીઓ ઝીંડવા થઈને ખરી પડતી હોય તો તેમાં પણ આપણને ખૂબ સારામાં સારો ફાયદો મળે છે. ખેડૂત મિત્રો, આ વર્ષે ગુજરાતમાં ઘણા બધા વિસ્તારોમાં બગાડ છે એટલે અમે ખર્ચ કરવામાં પાછું વાળીને નથી જોયું. ખૂબ સારો એવો ખેતી ખર્ચ કપાસને બચાવવા માટે કહેવાય ને કે મરણિયા પ્રયત્નો, મહેનત અને ખર્ચ કરીને આ વર્ષે કરેલો છે. જો સારામાં સારું ઉત્પાદન મળે તો વાંધો નહીં, પરંતુ સારી બજાર નથી એટલે આપણને ચિંતા છે. જો કપાસની બજાર ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી પ્રાપ્ત કરે તો આપણે જે ખર્ચ કરેલો છે તે એળે ન જાય અને આપણે કપાસની ખેતીમાં ખૂબ સારામાં સારું વળતર છે તે મેળવી શકીએ. તમે અત્યારે કપાસમાં શું માવજત કરી રહ્યા છો અને ગામડે બેઠા તમારા વિસ્તારમાં કેવા કપાસના ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો. ગુજરાતમાં ગામડે બેઠા કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસની ગુણવત્તા મુજબ 1350થી 1470 સુધી બોલાય છે. અને આપણે સવારમાં કોમેન્ટ હતી એ ફાટસર ગામ મોરબીમાં 1500 રૂપિયામાં ગામડે બેઠા કપાસ છે તે મંગાઈ રહ્યો છે તેવી માહિતી ખેડૂત મિત્રોએ આપણને પૂરી પાડી હતી. તો ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવો. આભાર ખેડૂત મિત્રો.